બા, બા, તમે ઠીક તો છો ને?
ઠીક તો છો? આ તો કેવો સવાલ છે? ઠીક હો તો જ તો પૂજા કરતી હો. જરાક પણ તબિયત ખરાબ હોય તો આડી ન પડી હો. પણ હું તો ઠીક છું. અને આવો સવાલ પૂછીને તું તારી જાતને છેતરે છે, કારણ કે તારે લીધે આખું ઘર ઠીક નથી. એ તો તું જાણે જ છે ને, એનું કારણ પણ. હમ.
હા બા, મને ખબર છે કે મેં ઘરમાં બધાને બહુ જ હેરાન કર્યા છે, પણ જુઓ ને, આ કુદરતે મને એની સજા આપી જ દીધી ને.
તું જાણે છે કે તે બધાને હેરાન કર્યા છે, તારા વર્તને બધાને હેરાન કર્યા છે, સમજે છે, છતાંય હેરાન કરતી ગઈ. મને લાગે છે કે તને હેરાન કરવામાં મજા આવે છે. ઓલું 2 વર્ષનું બાળક હોય ને, એ કદાચ કોઈ વસ્તુ તોડી નાખે, ફોડી નાખે, તો એ વસ્તુનું નુકસાન આપણને ખબર હોય, એના માટે તો એ પ્રવૃત્તિ હોય કે હા, મેં જે કર્યું એ સારું કર્યું. એ એની સિરિયસનેસ નથી જાણતું કે મારાથી નુકસાન થયું. પણ તું આટલી મોટી પરણીને આવેલી જ, નોકરી કરે છે, અક્કલ તો છે ને કે તું જે વર્તન કરે છે, તું જે શબ્દો કાઢે છે, એનાથી આખું ઘર તંગ થઈ ગયું છે, તંગ.
હા બા, એટલે જ ને કુદરતે જુઓ ને કેવી સજા આપી કે હું જ્યાં કામ કરતી હતી એ ઓફિસે બંધ થઈ ગઈ. હવે તો અહીંયા મને બધાય તે મેણા ટોણા મારશે જ.
શું ઓફિસ બંધ થઈ ગઈ? અચ્છા, કેવી ડરી ગઈ તું કે અત્યાર સુધી તું નોકરી કરતી હતી, પગાર લાવતી હતી, એટલે પાવર હતો તારો બધા પર. પણ હવે નોકરી જેવી બંધ થઈ એટલે તને એક ડર બેસી ગયો કે હવે બધાય મને બોલશે, મને ધિક્કારશે, મારી વાતો પર મજાક કરશે, મારા પર હસશે. પણ અહીંયા તારી ભૂલ થાય છે.
મતલબ?
મારા છોકરાઓમાં કોઈનામાં એવા સંસ્કાર નથી કે કોઈ વ્યક્તિ મુશ્કેલીમાં હોય, કોઈ કામ કરવામાં અસમર્થ હોય તો એની મજાક કરે. નહીં, ઉલટાના એ લોકો તને સપોર્ટ કરશે, સાથ આપશે. તારે જોવું હોય તો જોજે, જરા એક બે જણને વાત કરી જોજે કે મારી નોકરી બંધ થઈ ગઈ, મારી ઓફિસ બંધ થઈ ગઈ, તો તરત એમ કહેશે, અરે સ્વીટી, ભલે ને એ બંધ થઈ, આપણે ક્યાં એના પર નપતા હતા? અને આપણે ક્યાં એવું હતું કે તું નોકરી કરીને લાવે અને આપણે ખાઈએ, નહીં તો ભૂખે મરીએ. અરે ભગવાનની દયાથી બધું જ છે, રોટલો તો મળી જ રહેશે. આવા છે મારા દીકરાઓને વહુઓ.
હા બા, તમારા સંસ્કાર અને ખાનદાન બહુ ઊંચું છે. એની આગળ તો કદાચ હું એવી 10 નોકરી કરું ને તોય પાછી જ પડું. પણ હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે કે મેં મારી નોકરીનો અને પૈસા કમાઉં છું ને એનો ખોટો જ પાવર કર્યો છે. જો કે કમાવ એ તમે તો મને કીધું નહોતું કે બહાર જઈને તું કમા, મારી રીતના જ હું કમાતી હતી. આજે જ્યારે મારી નોકરી ગઈ ને ત્યારે મને ખૂબ જ અફસોસ થાય છે.
હા સ્વીટી, અમારા ઘરમાં આવક ભલે ઓછી છે પણ આબરૂ તો બહુ મોટી છે. અમારા ઘરમાં કોઈ એવું નથી કે જે તને જાકારો દે, તારી સાથે ગેરવર્તન કરે. હા, તારે તારામાં થોડોક બદલાવ લાવવાની જરૂર છે. નોકરી ગઈ તો ગઈ, પણ ઘરના કામમાં તું બધા એની સાથે હળી મળીને મદદ કરીશ ને, બધા તારા જ છે. હમ
હા બા, હું પૂરી કોશિશ કરીશ.
હમ.
પણ તમે નારાજ તો નથી ને મારાથી?
જરાય નહીં. ક્યાં તારી આવક હતી તો જ તો ઘર ચાલતું હતું. તું નહોતી અને તારી આવક નહોતી આવતી તોય અમારું ઘર તો ચાલતું જ હતું. બધા પોતપોતાની રીતે જ ખોરાક ખાતા હતા. તું આવી અને આવક આવી તો એટલો જ ખોરાક ખાય છે. પાછી નોકરી નથી તો પણ એમાં કઈ ફરક નહીં પડે. એટલે તું ચિંતા નહીં કર, બસ ખુશ રહે. અને જો નોકરી તો કરવી જ છે ને તારે, કોશિશ કર, એ પણ મળી જશે. હારવાથી કાંઈ ન થાય, હિંમત રાખવી પડે, હિંમત. હમ. જા, આજે મારા માટે ચા બનાવ, ટકાટક. જા.
આ ઘર સાફ કરવાનું કેવું લાગે જન્નત? હમણાં ઘણા સમયથી ઘરમાં તકલીફો જ એટલી ઊભી થઈ છે તો ઘરમાં પણ ધ્યાન નથી અપાતું. હવે એક દિવસ આપણે વહેલા જાગશું અને આ ઘર સાફ સફાઈ કરી નાખશું. એટલે જેટલી ઘરમાં ચોખ્ખાઈ હોય એટલો લક્ષ્મીજીનો વાસ વધુ હોય. હા બેટા?
હા મમ્મી.
હા સ્વીટી, બોલે, હજુ અમે કામ જ કરીએ છીએ. તારે કંઈ કામ હતું?
હા.
પણ જે કામ હોય, પણ વાર લાગશે બેટા. હજી તો ગેસ સાફ કરશું, પછી આપણે ચા અને નાસ્તો બનાવશું.
ના ના મમ્મી, એટલે હું એમ કહેતી હતી કે લાવો, કંઈ કામ હોય તો હું મદદ કરું.
ના, તારે કાંઈ મદદ નથી કરવી. આમ પણ તને કામ કરવાની હેબિટ છે જ નહીં ને. કદાચ ને કંઈ કામ કરીશ ને તો ઉલટાનું રિપેરિંગ કરવામાં સમય જતો રહેશે, એટલે તું ચિંતા ન કર.
ને હા, અત્યાર સુધી તને આદત તો છે નહીં કામ કરવાની, તો કોઈ ટેન્શન ના લે, ઘરનું કામ અમે સંભાળી લઈશું.
મમ્મી, સાચે મારી મદદની જરૂર નથી?
ના દીકરા, કોઈ મદદની જરૂર નથી.
અને તમે મને કાંઈ સંભળાવશો પણ નહીં? આ મારી નોકરી જતી રહી છે અને
બેટી, એમાં શેનું સંભળાવવાનું? નોકરી તો જતી રહી. નસીબમાં વિધાતાએ છઠ્ઠીના દિવસે જે પણ લેખ લખ્યા હોય ને એ તો થઈને જ રહી છે. તમે ગમે એટલી મહેનત કરો, ગમે એટલું ધ્યાન આપો, પણ એમાં આપણું ચાલતું નથી, સમજો? જો બેટા, ક્યારેય આ રડવાથી ઉકેલ નથી આવતો. જો રડવાથી ઉકેલ આવતો હોય ને તો લોકોના જીવનમાં જે પણ પરેશાની હોય, જે પણ તકલીફ હોય, એનું નિવારણ રડવાથી થઈ જતું હોય છે.
મમ્મી, હું એટલે નથી રડતી. હું કેટલી નાસમજ હતી. મને એ નહોતી ખબર પડતી કે જે લોકોને હું આટલું સંભળાવતી હતી એ પણ મારા નોકરીના ઘમંડથી, બે પૈસાને લીધે થઈને મારા પોતાના પરિવારને. આજે જ્યારે મારી નોકરી જતી રહી છે એમ છતાંય તમે મને મેણા ટોણા નથી માર્યા. તમે મારો પૂરેપૂરો સાથ દીધો. નહીતર તમારી જગ્યાએ કોઈ બીજું હોય તો એના મેણા જ સાંભળવાના આવે અને મેણા સાંભળીને તો પગ નીચેથી તરત જમીન ખસી જાય. મને માફ કરી દો મમ્મી.
સ્વીટી, આ શું પોતાના પોતાના ઘરના વ્યક્તિની સામે હાથ જોડીને માફી માંગે છે? ભૂલ તો બધાથી થાય, એમાં શું થઈ ગયું? પણ તને જે ભૂલનો પસ્તાવો થઈ ગયો ને એ જ અમારા માટે મોટી વાત છે. એટલે તારે છે ને રડવાની જરૂર નથી, સમજી?
ભાભી, તમને પણ મેં ગમે ત્યારે ના બોલવાના શબ્દ કીધા. ભલે તમે ભણ્યા નથી, પણ તમારામાં ગણતર બહુ છે. આખા ઘરને કઈ રીતના સંભાળવું, કેમ એક બંધ કરીને રાખવું ને, એ સંસ્કાર તમારામાં છે. અને એ દરેક સંસ્કાર હું ચૂકી ગઈ આ બહારના કામ કરવામાં ને કરવામાં.
જો સ્વીટી, કાંઈ વાંધો નહીં, તને સમજ આવીને એ જ બહુ મોટી વાત છે. પેલું નથી કહેતા કે અંત હી પ્રારંભ હે, તો બસ સમજા ત્યાંથી સવાર.
મમ્મી, પણ જો બાએ મને ચા બનાવવાનું કીધું છે એટલે આજે છે ને ગમે તેમ ચા તો હું બનાવીશ જ. હા,
અને ચામાં જો ખાંડ વધી ગઈ કાં તો ચાની ભૂકી વધી ગઈ ને તોય અમે તને કાંઈ નહીં કહીએ. સાંભળ બેટા, તમને નોકરી પણ સારી મળી જશે અને ન મળે ને તો અમે બધા તારા સપોર્ટમાં બેઠા છીએ, કંઈ મરી નથી ગયા, સમજી?
Thank you mummy. અને હવે તમે બંને છે ને જાઓ, બાને કંઈક કામ હતું તમારું, હું ત્યાં સુધી મસ્ત ચા બનાવી નાખું અને તમારા બંને માટે પણ બનાવું છું. આજે તો તમારે પીવો જ પડશે.
હા ભલે.
હમ. હા, કેમ આજે મને અહીંયા લઈને આવ્યા? એવું તો શું કામ હતું?
તને તારી હકીકત સાથે ભાન કરાવવા માટે લાવ્યો છું.
હકીકત?
હા, હકીકત.
એટલે મારાથી પાછી કઈ ભૂલ થઈ?
ના, ભૂલ થઈ નથી, પણ અત્યાર સુધી તે જે ભૂલો કરી છે ને એ કહેવા માટે આવ્યો છું. અત્યાર સુધી તું નોકરી કરતી હતી એટલા માટે તારે ઘરના બધા જ લોકોને તારી આંગળી પર નચાવાતા, ઘરના ગમે તે લોકો સાથે મન ફાવે એવું વર્તન કરવાનું, મન ફાવે એવું બોલી દેવાનું, કામ કરવું હોય તો કરવાનું, ના કરવું હોય તો કંઈ વાંધો નહીં. તું ઘરની બોસ અને ઘરના બધા જ વ્યક્તિ તારા નોકર, બસ એવી જ રીતે તું ઘરમાં રહી છો. પણ કહેવાય ને કે તું કે હું જોઈએ કે ના જોઈએ, પણ આ કુદરત છે ને એ બધું જ જોઈ રહ્યો છે. અત્યારે તારી જોબ છૂટી ગઈ ને એના કારણે જ, કારણ કે કહેવાય છે ને કે જ્યારે ઉપરવાળાની લાકડી ચાલે છે ને ત્યારે અવાજ નથી આવતો, પણ અસર જરૂરથી થાય છે. પણ એક વાત યાદ રાખજે તારી અત્યારે આવી પરિસ્થિતિ છે ને, છતાં પણ મારો પરિવાર તારી સાથે અડગ ઊભો છે. એણે તને બે કડવા વેણ નથી કીધા, ઉલટાનું એવું કીધું છે કે સારી અને ખરાબ બધાની પરિસ્થિતિ આવે જ છે, પણ જે ખરાબ પરિસ્થિતિમાં વ્યક્તિની સાથે ઊભો રહીને એ જ સાચો સંબંધી અને એ જ સાચો પરિવારનો સભ્ય. ભલે તે મારા પરિવારને પોતાનો પરિવાર ના ગણ્યો હોય, પણ મારા પરિવારે તને પોતાના પોતાના પરિવારનો સદસ્ય ગણ્યું છે.
સાગર, મને ખબર છે અને મને એ વાતનો દિલથી પસ્તાવો છે. મને ખબર છે મારીથી બહુ મોટી ભૂલ થઈ છે અને એવું નથી કે મેં માફી નથી માંગી, મેં માફી માંગી અને ખુશીની વાત એ છે કે એ લોકોએ મને માફી કરી દીધી. જો કે માફ શું, એ લોકોએ તો સામે ચાલીને મને એવું કીધું પણ નહોતું કે વહુ બેટા, તમે આવું કર્યું છે તો માફી માંગો. પણ આજે તમે જે શબ્દ બોલ્યા છો ને એ મારા દિલને ટચ થઈ ગયા છે, કારણ કે મને એટલી ખબર પડી કે બહાર નોકરી કરવાથી જ ઘર નથી ચાલતું. ઘર ચલાવવા માટે દરેક લોકોની સાથે રહેવું, કેમ રહેવું, કેવું વર્તન કરવું, કેવો વ્યવહાર રાખવો ને એ બહુ જ જરૂરી છે.
છે, જરૂરી જ છે. અને દુનિયાની તું એવી પહેલી સ્ત્રી નથી કે જે નોકરી કરે છે અને સાથે સાથે ઘર સંભાળે છે. ઘણી સ્ત્રીઓ એવી છે કે જે પોતાની નોકરી પણ સંભાળે છે અને સાથે સાથે પોતાના પરિવાર અને પોતાના ઘરને પણ એટલું જ મહત્વ આપે છે. હળી મળીને રહે છે, બધા ખુશીથી રહે છે. તું ઘરમાં ઝઘડો કરતી, ભાભી અને તારા વચ્ચે ઝઘડો થતો, એનાથી મને કોઈ વાંધો નહોતો. ચલો, ઘર હોય ત્યાં બે વાસણ ખખડે પણ ખરા કોઈ વાર. પણ જે તે પપ્પાનું અપમાન કર્યું છે ને, એ વાત મને જરાય ગમી નથી અને ગુસ્સો મને એ જ વાતનો છે.
આઈ નો સાગર, મને ખબર છે, પપ્પાના પગ પકડીને માફી માંગુ ને તોય ઓછું નથી, પણ કહેવાય છે ને કે તમે લોકો બધા બહુ દરિયાદિલ માણસો છો. પપ્પાને હું ખાલી એની સામે હાથ છોડીને ઊભી રહું ને તો એ મને માફ કરી દે એમ છે, અને એણે તો મને પોતાની દીકરીથી વિશેષ રાખ્યું છે. અને આજે હું તમારી પાસે માફી માંગુ છું, પણ સાગર, આઈ પ્રોમિસ કે હવે હું કોઈ દિવસ ઘરમાં કોઈ પણ સાથે ખરાબ વર્તન નહીં કરું. ખરાબ વર્તન તો શું, હું ઘરમાં બધાને કામમાં મદદ કરીશ. અને મેં વિચાર્યું છે કે હવે મારે જોબ નથી કરવી, કેમ કે મારી મેઇન જોબ તો ઘરનું કામ સંભાળવું અને મારા પરિવારને સંભાળવો એ જ છે. I am sorry.
મારી માફી ના માંગ. તારે હકીકતમાં જ કોઈની માફી માંગવી હોય ને તો એ મારા પપ્પાની માં. ચાલ.
સાંભળો બધા, અત્યારે આપણે જે પણ કંઈ વાતની ચર્ચા કરવાના છીએ ને, મહેરબાની કરીને કોઈ પોતાનું મગજ ઉગ્ર નહીં કરતા, ગરમ નહીં કરતા.
હા. હું ગરમ હું ન કરે બા? હા, અત્યાર સુધી અમે ઘણું સહન કર્યું છે.
ભલે કર્યું થોડું વધારે, પણ અત્યારે આપણે કોઈએ ઝઘડો નથી કરવાનો. જે વાત થાય છે ને બધાએ શાંતિથી સાંભળવાની છે.
હવે હું સાંભળે, મારે કામ છે ને, હું બહાર બેહું.
ક્યાંય નથી જવાનું. જ્યાં સુધી અહીંયાની ચર્ચા પૂરી ન થાય ને ત્યાં સુધી ક્યાંય નથી જવાનું. પછી કંઈ પણ થાય તો હું નહોતો, મને નથી ખબર, એ મારે સાંભળવું નથી. અને હવે સ્વીટી કંઈક કહેવા માગે છે, સાંભળો બધા.
એને શું કેવું હોય છે?
બસ કર ને.
બોલો.
જુઓ મોટા ભાઈ, મને ખબર છે તમે બહુ ગુસ્સે છો અને ગુસ્સે થવું પણ જરૂરી છે.
જરૂરી જ છે ને. હે હા હા, તમારી જેઠાણી બહુ એણે તમારું સહન કર્યું, પણ મને અત્યાર સુધી વાત નહોતી કરી. અને આ પપ્પાનું અપમાન કરતા તમને જરી કઈ શરમ નહોતી આવતી? હે
અશોક, જે થઈ ગયું ને એને અત્યારે ઉખેડવાનું નથી. આ સાગર ચૂપ બેઠો છે ને, મન્નત પણ ચૂપ બેઠી છે ને, તો તું બેસ ને થોડીક વાર ચૂપ.
બા, મારી વાત, બા, હું બધુંય સહન કરી શકું, પણ આ મારા પપ્પાનું અપમાન કર્યું ને એ મારથી સહન ન થાય.
કઈ વાંધો નહીં.
બે હાથ જોડું છું તમારી આગળ, પ્લીઝ મારી વાત સાંભળો. હા, પપ્પાનું અપમાન કર્યું ને એનો મને બહુ અફસોસ છે. મને ખબર છે કે અત્યાર સુધી મેં ઘરમાં દરેક લોકોનું અપમાન જ કર્યું છે. મમ્મીને જેમ ફાવે એમ શબ્દ કીધા છે, પપ્પાને ના બોલવાના શબ્દ કીધા. ભાભી તો મને બેન જેમ રાખતા હતા, એમ છતાંય તે મેં એનુંય ન માન્યું. પણ જુઓ ને સાગર, તમે કીધું તું ને એમ કે કુદરતે જે મને ફટકો આપ્યો છે ને, અમારી નોકરી જતી રહી. નોકરી જતી રહી એ ઉપરથી મને ખબર પડી કે નોકરી હતી ત્યારે મને કેટલો પાવર હતો, એમ છતાં તમારા લોકોનું બિહેવિયર મારી પ્રત્યે એવું ને એવું જ હતું. અને નોકરી ગઈ પછી તે તમારા લોકોના બિહેવિયરમાં જરાય ચેન્જ ના આવ્યો. બધાએ મને એમને એમ એક્સેપ્ટ કરી લીધી. અને મારા પૈસા કમાવાનો એટલો બધો પાવર હતો કે મને એમ થઈ ગયું કે આખું ઘર મારા થકી જ ચાલે છે. હું એ ભૂલી ગઈ કે તમે લોકોએ કંઈ પરાણે મને જોબ કરવાનું નહોતું કીધું.
સ્વીટી, સ્વીટી, એક વસ્તુ હંમેશા ધ્યાન રાખજે, અને તમે બધા પણ. ઈશ્વરે સ્ત્રી અને પુરુષનું જે સર્જન કર્યું છે ને, એણે કંઈક વિચારીને જ કર્યું છે કે પુરુષ પુરુષ બહારથી કમાઈને પૈસા લાવે અને એનાથી પરિવાર ચાલે, અને સ્ત્રી ઘર, બાળકો અને ઘરની વ્યવસ્થાને સાચવે. બસ આ બે જ ભાગ છે. પણ આજકાલ સ્ત્રીઓને જે પાવર આવી ગયો છે ને પોતાના ભણતરનો, કે હું જ કંઈક કરી શકું ને હું જ નોકરી કરી શકું ને હું જ પૈસા કમાઉં તો જ ઘર ચાલે છે, આ ભ્રમ ખોટો છે. પુરુષ ભલે ઓછું લાવીને ઓછું ખાઈએ તો ચાલે, એ એનો હક પણ છે ને ફરજ પણ છે.
હા બા, પણ મને માફ કરી દો ને, હવે મારીથી ભૂલ થઈ ગઈ. આગળ જતાં જો તમને લોકોને જરાય એવું લાગે ને તો મને આ ઘરમાંથી ધક્કા મારીને બહાર કાઢી મૂકજો બસ.
પણ સ્વીટી, તું વિચાર તો કર, તું નહોતી કમાતી તોય બધાનું વર્તન તારી સાથે સારું હતું, તું કમાતી હતી તોય સારું હતું, નોકરી છૂટી ગઈ તોય સારું છે. તો હવે માફી તું શેની માગે છે? આ બધાએ સમજી લીધું છે કે તારાથી નાદાનિયતમાં જે ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ અને તે હવે સ્વીકારી લીધી. અને હજી એ મોડું નથી થયું. ભલે એક નોકરી ગઈ, દુનિયામાં ઘણી નોકરીઓ છે.
નહીં નહીં બા, હવે નહીં. હવે મને ખબર પડી છે કે મારી સાચી જોબ શું છે. ઘર પરિવારમાં રહેવું ને મારો પરિવાર સંભાળવો ને એ જ મારી સાચી ફરજ છે.
બસ સ્ત્રીનો આ જ ગુણ છે. ઘર સાચવો, ઘરના નાના મોટાની સાથે સારું વર્તન કરો. વડીલ છે, વડીલ કદાચ બે શબ્દ બોલે તો નીચી નજર કરીને એને સ્વીકારી લ્યો. પતિનું કહ્યું માનો. આપણે ક્યાંક ખોટે રસ્તે જતા હોઈએ તો રોકનાર એ જ છે, એ જ ઢાલ બનીને તમારી સાથે રહેશે. બસ એને સાચવો, બીજું શું જોઈએ છે?
હા બા, પણ કહું છું ને મોટા ભાઈ, તમે મને માફ કરી કે ન કરી?
હા હા, માફ કર્યા મેં તમને, પણ એક વાતનું છે ને મને બહુ દુઃખ થતું હતું, હા, પપ્પાની વાતને લઈને, સમજ્યા? પણ બસ આ તમારામાં આટલો સુધારો આવ્યો છે ને, તો હવે હું આ પપ્પાને વાત કરીને તો એ પણ બહુ ખુશ થઈ જાય. હા,
સારું, હવે બધાને પોતપોતાની ભૂલ સમજાઈ જ ગઈ હોય. જો કે ભૂલ તો ખાલી હા આપણે સ્વીટીની જ હતી.
અને ભૂલ નહોતી, નાદાનિયત હતી.
હા, હવે નાદાની તો નાદાની, પણ હવે
એ ખાલી એની ભૂલ નહોતી હો, તારી હતી.
મારી હતી, ચલો.
હા
પણ આપણે આટલા સમયથી શાંતિથી બેસીને કોઈએ જમ્યું નથી, તો આપણે જમીએ અત્યારે?
તો પણ રસોઈ સ્વીટી બનાવશે ને?
હા હા, કેમ નહીં.
સ્વીટી અને મન્નાથ બંનેના હાથમાં જાદુ છે અને સ્વાદ પણ છે.
હા, અને
તો જાઓ કામે લાગો, અમે આવીએ છીએ.
હા.
હા બા.